પ્રેરણા. સમાચારોની વિગતવાર વાત કરવામાં આવે તો ડાંગરના પાકનું ઉત્પાદન અને ગુણવત્તા વધારવા માટે કાર્યરત અગ્રણી company Pralashar Bio Products Private Limited Goa Planto કૃષિતંત્ર માર્ગદર્શન હેઠળ olpad તાલુકા સહિતના વિસ્તારના પ્રગતિશીલ ખેડૂતો માટે પ્રગતિશીલ મંડળીઓ દ્વારા olpad જીન ખાતે olpad Purushottam farms ના પ્રમુખ મનહરભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું અને ઉનાળુ ડાંગરની રોપણી કરતા હોય છે, ત્યારે ખેડૂતોને પાક માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવા માટે ડાંગરના પાકનું ઉત્પાદનથી લઈ તેની માવજત અંગે મુખ્ય માર્ગદર્શક રાહુલ નાફડે પાટીલ, રિજનલ મેનેજર ગુજરાત દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યું હતું. જેમાં પ્લાન્ટો ખાતર દ્વારા ડાંગરના પાકોમાં ઉત્પાદન કેવી રીતે વધુ મળી શકાય, ઓર્ગેનિક કાર્બન જમીન ફળદ્રુપતામાં સુધારો જોવા મળે છે, જમીનમાં પાણી વધુ હશે તો જમીન બગડવાની શક્યતા રહેલી છે, જમીનમાં બેક્ટેરિયા શું કામ કરે છે, પાકની ફૂટ જેટલી વૃદ્ધિ હશે એટલી પાકનું ઉત્પાદન થશે, પ્લાન્ટો ખાતર કેટલી માત્રામાં વાપરવું જોઈએ એ અંગેનું માર્ગદર્શન અપાયું હતું. olpad તાલુકામાં જમીનમાં પાણીનું પ્રમાણ વધુ છે. જમીનની ફળદ્રુપતા જાળવવા પાક ઉપયોગી બેક્ટેરિયાનો હોવા જરૂરી છે, ત્યારે વર્મી કમ્પોસ્ટ, લીલો પડવાશ, છાણિયું ખાતર નાખવાથી જમીનમાં સારો પાક લઈ શકાય છે અને નફાકારક ખેતી કઈ રીતે કરવી એ અંગેનું માર્ગદર્શન આપ્યું. મનહરભાઈ પટેલે ખેડૂતોને જણાવ્યું હતું કે સરકારી સર્ટિફાઈડ દવા ખાતર લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ સજાગ રહી બિન ઉપજાઉ ખાતર ન લઈએ. જમીન દિવસે દિવસે બિન ઉપજાઉ બની રહી છે. જમીનમાં વધુ પડતા ખાતર પાણીને લઈ જમીન સખત બની રહી છે. જમીનને ફળદ્રુપ બનાવવા માટે છાણિયું ખાતર, પડવાશનો ઉપયોગ કરવા જણાવ્યું હતું અને ખેડૂતને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
मैं Rahul Naphade, Pralashar Bio Product Private Limited Goa अर्थात प्लांटो कृषि तंत्र की तरफ से आज हमने यहाँ पे जो सहकारी मंडली है उसमें डांगर का उत्पादन बढ़ाने के हेतु से हमारी कंपनी की जो कुछ रिसर्च है वो रिसर्च के बारे में खेडूत को माहिती दी है। दूसरा कि डांगर में उत्पादन बढ़ाने के हेतु से बाकी कौन सी कौन सी एक्टिविटी करनी चाहिए, जो यहाँ की उपलब्ध परिस्थिति के हिसाब से, जो यहाँ की जमीन की जो संरचना है वो हिसाब से क्या क्या चीजें करनी चाहिए, वो हमारी कंपनी के माध्यम से हमने यहाँ पे खेडूत भाइयों को मार्गदर्शन किया हुआ है।
बहुत सारे यहाँ पे डांगर की खेती करते हैं, बहुत सारी कंपनियां आती है, क्या विशेषता आप लेके आए हैं?
हाँ। हम्म। हमारे कंपनी की एक विशेषता है कि आज जब हमारे कंपनी का ये जो हमने C S R Council of Scientific Industrial Research की एन आई ओ जो राष्ट्रीय समुद्र विज्ञान केंद्र की ये बैक्टीरियल फर्मेंटेशन टेक्नोलॉजी है, तो ये टेक्नोलॉजी के हमने जब इसको कंडक्ट किया यानी और मार्केट में कमर्शियल किया, तो ये टेक्नोलॉजी सही में खेडूत के लिए अच्छी है या नहीं है, तो ये करने के लिए हमने भारत की जो अलग अलग संशोधन केंद्र है, जो हर एक संशोधन केंद्र।
પ્લાન્ટો કૃષિ તંત્ર તરફથી અમારા olpad સેન્ટર પર તમામ સહકારી મંડળીઓના સભાસદો હાલમાં ડાંગરનું વાવેતર કરનાર હોય અને ડાંગરના વાવેતર કરતા પહેલાં એમને કંપની તરફથી ડાંગરનું વાવેતર કઈ રીતે વધે એ દિશામાં કંપનીના અધિકારીઓ તરફથી એક ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. આ ખેડૂત શિબિરની અંદર હાજર રહેલ પ્લાન્ટોના અધિકારીશ્રીએ ડાંગરનું ધરુવાળિયું કેમ તૈયાર કરવું, એની ફેર રોપણી કેમ કરવી અને ખાતરનો કાર્યક્ષમ કઈ રીતે ઉપયોગ કરવો એ દિશામાં એમના તરફથી ખૂબ સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને આ પરિસંવાદની અંદર અમારા olpad સેન્ટરના વિવિધ મંડળીના તમામ હોદ્દેદારો અને ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગત વર્ષે સરકારશ્રી તરફથી ડાંગરની જે એક્સપોર્ટ ડ્યુટી હતી એમાં વીસ ટકાનો ઘટાડો થવાથી આ વર્ષે ડાંગરના ભાવ સૌથી વધુ મળે એ બાબતે પણ ચર્ચા કરી અને સરકારનો આભાર માનવામાં આવ્યો હતો. અને ખેડૂતો કઈ રીતે આ દિશામાં આગળ વધે અને ડાંગરનું વાવેતર અને ઉત્પાદન કઈ રીતે વધે એ બાબતે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી છે.